ઓહો, આ હું સ્ટોરી કોકે મૂકી, લગન કરાય કે નહીં? હા કે ના? ના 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 ના, નો કરાય, નો કરાય, નો કરાય. બોલો
એ હાલો ને આજે બહાર ફરવા જઈએ, તમારે રજા છે તો.
બસ, એટલે હું ઓલા સ્ટોરીમાં ના પાડતો તો આવી રીતે લગન કરાય નહીં, તમારી રજાન બજાન બધું મરી જાય. હવે હું બહાર જાવું છે, 2 દી પહેલા તો હું તને લઈ ગયો તો બહાર ફરવા, રોજ હું બહાર બહાર બહાર, તને હું બહારનું ભૂત ચડ્યું છે?
એ ઓલું નવું તળાવ બન્યું હોય ઈ જોવા જાવું હે.
અરે હું 24 કલાક બહાર રખડતો હોઉં છું, મને નથી ખબર હોતી ગામમાં હું નવું બન્યું ને હું નહીં. અને તને ઘરમાં બેઠા બેઠા બધાની ખબર કેમ પડી જાય છે ગામમાં આ નવું બન્યું છે?
એ ફોનમાં બધું આવે એટલે મને ખબર પડી જાય.
ઓહો, આ ફોને બી દી દીધા છે હો ફોનમાં. મને લાગે છે તારો ફોન લઈ આવવો પડશે હો મારે.
કે તમે ફરવા લઈ જાવ ને, તમે ફરવા જ નથી લઈ જતા.
અરે તને આટલું બધું હું ભૂત ચડ્યું હોય ફરવા ફરવા ફરવા. ભાઈ આજે મારે ફરવા નથી લઈ જાવ. એમ જો તું રજાનું કહેશ ને, એમ તો મને અઠવાડિયામાં 2 દી રજા આવે, તો હું મારે બે બે દી તને ફરવા લઈ જાવી, મારે આરામ નહીં કરવો?
હું તમને રોજ નથી કહેતી હો, ક્યારેક કહું હું ફરવા લઈ જાઉં.
હું ક્યારે મને રજા હોય ત્યારે તું કે છો ફરવાનું?
તમારે મને ફરવા લઈ જાવી હે કે હું મારા પપ્પાના ઘરે વઈ જાઉં?
બસ કર્યું પાછું ચાલુ કર્યું. તમારે લઈ જાવીશ કે પપ્પાના ઘરે વઈ જાવ, લઈ જાવીશ કે પપ્પા?
હા બસ.
તો તમારે એમ નહીં, તમારે તમારે અહીંયા આવીને પપ્પાના ઘરે પાછી જવાની લપ હોય તો અહીંયા આવતા હું કામ આવીશો? લગ્ન કરતા હું કામ આવીશો? અમારા જેવા ભોળા ભાળા માણસોને છેતરતા હું કામ આવીશો?
તમારે મને લઈ જાવી કે નથી લઈ જાવી ઈ કહી દ્યો તમે.
કોઈ દિન તારી પાસે મારું કઈ આવ્યું જ કે આજે આવવાનું?
હા બસ, હા તો હા પાડી દો એટલે હું છે ને આમ બધું તૈયાર કરી લઉં.
હા તો કાંઈ વાંધો નહીં, જા તૈયાર થા, તૈયાર હો. મેકઅપ ના થથોડા થોપર, મેકઅપ ના થથોડા
આ તૈયાર ઈ બધું બેગ બેગ બધું તૈયાર જ છે. હાલો બસ તમે હા પાડો એટલી વાર હતી.
બરોબર છે. એટલે બધી તૈયારી કરીને મેડમ આવ્યા હતા એમ ને?
હા હાલો હાલો
હાલો ગુડાવ. અને હજી પાછું કહી દઉં, લગન નો કરતો.
હાલો. એ ક્યાં જાવ? ગાડીમાં નથી જાવ?
અરે ગાડીમાં નો જઈ શકીએ, ગાડીમાં પેટ્રોલ નથી ને એટલે.
કા ગાડીમાં જાવું હે?
અરે પણ ગાડીમાં ક્યાંથી જાય, ગાડીમાં પેટ્રોલ નથી. એક કામ કર, આમ બી તારે ગામમાં જ ફરવું છે ને, બહાર ગામ તો જવું નથી. આજે આપણે હાલીને ફરીએ, હાલીને ફિલિંગ લે ફરવાની. હું તો રોજ હાલતો જઉં છું હાઈ ક્લાસ.
પેટ્રોલ પુરાઈ આવું, ગાડીમાં જાવું હે?
તારે ફરવું હે કે નથી ફરવું?
ફરવું હે.
હા તો હાલ હાલીને હાલ, હાલ આમ જાની મુની હાલ. ગાડી ગાડી ગાડી, તારા જેવી ગાડી લઈ આવ્યો જરૂરી છે?
હાલો.
હાલ
એ હું ઠેકા ખાવ છો?
હાલ હાલ હાલ, હાલું છું હવે ધીમે ધીમે.
હા તો હાલો હાલો.
હાલ હાલ.
મજા નથી આવતી, હું કરું?
એક નંબર ફરવાનું.
આ ક્યાં?
હા
અહીંયા અહીંયા, મારા લંગોટિયા, મારા જીગરી જાન, હું તને ગોતતો તો યાર.
હા હા, હે
હું ફોટા પાડું તો મને હરખા ફોટા પડતા નથી. મારી કીધે મોબાઈલ આમ હલી જાય, હલી જાય છે. તો યાદ એવું કે તું તો મોબાઈલ સ્થિર રાખીને ફોટા પાડે, તારી કીધે કોઈ હાથ હલે નહીં. તું મને પાડી દે ને ફોટા.
અરે એક વાર આપણે ફ્રેમ સેટ કરી લીધી ને પછી હલે નહીં હો, હલે. હું એવા ફોટા પાડું. એક મિનિટ, ફોટોગ્રાફી તો મારું હોબી પેશન છે, હોબી. એક નંબર. હમણાં હું તને ફોટા પાડું, તું ખાલી પોઝમાં ધ્યાન દે, ફોટામાં નહીં. ફોટા હું વ્યવસ્થિત પાડું. એ આ મારો છે ને બચપનનો દોસ્તાર છે, થોડાક ફોટા પાડ દો. 5 મિનિટ ઊભી રહે, 5 મિનિટ. હા હાલ. આ એ એ હું તને શું કહું, અહીંયા પાછળ છે ને આ બળદ ને ગાયું ને બેઠી છે ને, તો અહીંયા વ્યવસ્થિત લોકેશન નથી આવતું.
હા
એક કામ કર, થોડોક આમ આવી જા, થોડો, હા થોડો થોડો ઊભી રહે, ઊભી રહે.
હા, ક્યાં આવી જાવ થોડોક હજી
એ આમ રે તો તું સાઈડમાં અહીંયા ઊભી રહે. હા બાજુ અહીંયા વડલે વડલે ઊભો રહે.
એટલે ઉપર મને મારશે નહીં ને?
નહીં નહીં, હા.
ઓકે.
એ એટલે આ વડલા, એ આ વડલા કરતા ઓલી દિવાલ હારી છે. એક કામ, તું છે ને અહીંયા જ ઊભી રહેજે હો, તું અહીંયા ઊભી રહેજે.
હા
હાલ આપણે આ દિવાલે જઈએ, હાલ હાલ.
હાલ હાલ હાલ,
હાલ હાલ હાલ.
અહીંયા હારું આવશે ને ફોટો.
અરે એક નંબર, એક નંબર લાઇટિંગ આવે જો.
ઉભો રહેજો, હું ચડી જવામાં હો.
હા, અરે રેડી રેડી. અરે એક નંબર, અરે ક્યાં બાત હે. તને જોઈને તો વાંદરાય શરમાઈ જાય હો, એવા પોઝ આપે. ઓહો ઓહો, વાહ ભાઈ વાહ,
ઓહો, અડધી કલાક થઈ ગયા હે. એના ભાઈબંધના કેટલા ફોટા પાડવા છે? હું જોઈ આવું.
ક્યાં ઇન્સાન હે ભાઈ. નહીં ઇન્સાન નહીં, ક્યાં જનાવર હે.
તમારે આના ફોટા જ પાડવા હે કે હવે મને લઈ જાવી હે?
અરે 2 મિનિટ ચાલુ, 2 મિનિટ ત્યાં ઊભી રહે, હમણાં આવું છું.
એ અડધી કલાકથી ત્યાં રાહ જોઉં છું તમારી. આના ફોટા પાડવાનું બંધ કરો હવે તમે.
ભાભી 2 મિનિટ હમણાં પોઝ આપી દો મસ્ત, પછી તમે જાજો.
એ તમારે આની હારે રહેવું છે કે મારી હારે? તમારે આના ફોટા પાડવા છે કે હું જાઉં?
અરે અરે જાનુ, એમાં કેવું છે, તું ખાલી 2 મિનિટ ઊભી રહે. એમાં કેવું ખબર, આને છે ને ફોટાનો ગાંડો શોખ છે, ગાંડો. એમાં એવું છે, જ્યારે આ જન્મો ને તો પહેલો જ ફોટો છે ને ખૂબસૂરત નર્સે પાડ્યો હતો, એટલે એની છે ને આંખમાં નર્સ ને ફોટો જામી ગયો છે. એટલે એને જિંદગીભર છે ને ફોટા પાડવાનું જ ઓલું હોય. રાતે હુવે ને તો એના ફોટા ચાલુ જ હોય, કોક પાડતું જ હોય, બુતરવા જાય, હંગવા જાય, બધા એને ફોટા જોઈએ. એટલે હું એના ફોટા પાડું. તું ખાલી હવે 10 મિનિટ ઊભી રહે, 10 મિનિટમાં હમણાં પાડી લઉં.
નહીં નહીં, હું અડધી કલાકથી તમારી હારે રાહ જોઉં છું. માં ક્યારની રાહ જોતી હતી. તમે આના ફોટા પાડવાનું બંધ કરો. તમે હાલો, તમે મને ફરવા લઈને આવ્યા હતા ને. હાલો જાઈએ.
એ હા હા, પણ જાય, પણ 2 મિનિટ ઊભી તો રે.
તમારે આના ફોટા પાડવા હે કે મારી હારે ફરવા આવવું હે તમારે?
હે, એટલે તારે કહેવાનું શું થાય છે?
તમારે આ જોઈએ કે હું જોઈએ હે?
હે, ડાયરેક્ટ આ જોઈએ કે હું? જો તું મારો દોસ્તાર છો, બરોબર, તે મને મુસીબતના ટાઈમે પૈસા આપ્યા છે, તું મારી બધી જગ્યાએ કામ આવ્યો છો, પણ આ મારી જાનુ છે. જો આને હું મૂકી દઈશ ને તો હું ક્યાંયનો નહીં રહું. હું રોટલા વિનાનો થઈ જઈશ, ઓટલા વિનાનો થઈ જઈશ, કારણ કે ઘર બી આ લઈ આવી છે, બરોબર. એટલે હું આને નહીં મૂકી શકું. એક કામ કર, તમ તારે તારા આ આઈફોન ની અંદર છે ને તું બીજા કોકને પકડ ને એને કે ફોટા પાડે, હું તો મારી જાનુ ભેગો ફરવા જાઉં. હાલ જાનુ હાલ.
હાલો.
દોસ્તારે દગો દીધો, હવે હું ફોટા કોની પાસે પાડું? કઈ નહીં, હું હાથે ફોટા પાડી લઉં હો.
હા લે ઋતિક તું.
હા હો, હું કે ભાભી મજામાં?
મજામાં હો.
તારો મોબાઈલ જાય.
એ મારો મોબાઈલ હું કરું? એ એ
અરે અરે, મારા મોબાઈલમાં ટાવર નથી પકડાતો, તારા મોબાઈલમાં ટ્રાય કરું, સમજાણું?
અરે મારા મોબાઈલમાં તો ટાવર પકડાઈ જાય, ઓલવેઝ ટાવર ના ચારે ચાર કુટા ડન જ હોય.
નથી પકડાતો અહીંયા.
હે નથી પકડાતો?
હા,
એટલે એ આ જગ્યા કેવી છે, અહીંયા ટાવર નથી પકડાતો? એ જરીક જોતો, મારા મોબાઈલમાં કોઈ દી ટાવર ન પકડાય એવું ન બને. ટાવર પકડ, ટાવર પકડ.
ટાવર પકડું, બોલો, એક જ મિનિટ.
ઉભો. હા હા હા,
લગાડે છે આ તો.
આ સોરી સોરી ઓ સોરી. એ જો જરીક ભાભી છે, એ હાલતો એની વાહે.
ક્યાં જાવ?
અરે ટાવર પકડ હાલ.
તમારે હું જાવું હે?
અરે મારો મોબાઈલ હે, હમણાં હમણાં જો ટાવર ના ચારે ચાર ખૂટા ઉપર આવશે, આમ ઉપર આવશે આવશે.
ક્યાં છે ટાવર? એ યાર, તું ગોતી આય, જા, તું ગોતી આય. અમને હું લઈ જાશો ભેગો?
અરે અરે, મારો મોબાઈલ છે એટલે આપણે જવું પડે. આવ્યો ટાવર, આવ્યો.
તમારો મોબાઈલ લઈ લ્યો ને.
અરે નહીં યાર.
અરે ઊભી રે, ઊભી રે, એક મિનિટ. હા, જોજે હો, નીચે પાણો, એ નીચે પાણો હે.
આ ક્યાં ક્યાં લઈ જાશો?
આવ્યો? નહીં. એ જોજે, ભટકાતી નહીં, લોહી લોહાણ થઈ જાય. હું મારી સાથે હમણાં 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 જો આવી ગયો.
અરે ટાવર તો ખરી. તમારે મને લઈ જવાની આ ટાવર વાળો ટાઈમ બગાડો છો તમે.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ટાવર ટાવર. હા, હું થયું? એ બેલી ડાન્સ નથી કરવો અહીંયા, ટાવર જો.
એ ટાવર ગયો, તું ગોત વા ગોત જા.
જો ટાવર હમણાં મળી જાય, મળી જાય.
એ પકડાઈ ગયો, પકડાઈ ગયો.
જો પકડાઈ ગયો ટાવર, પકડાઈ ગયો. કીધું તું ને મારા મોબાઈલ ના.
ફોન લઈ લ્યો, ફોન લઈ લ્યો તમે.
ફોન ક્યાંથી? મારે ફોન કરો, મારી જાનુડી રાહ જોવે છે, મારે ફોન ન કરવો હે ભાભી?
હા, એક કામ કર, હાલ ફટાફટ છે ને ફોન કરે. કેટલી વાર લાગશે?
અમારે મોડું થશે.
અડધી કલાક જેવું થાય.
એ અડધી કલાક એને વાત કરવા દે, વાંધો નહીં હો. એ અડધી, અરે ફોન હું કામે, પણ અડધી કલાક એની જેમ તું.
તમે ફોન લઈ લ્યો. તમારે એનો ટાવર જોઈએ છે કે હું જોઈએ છે? હાલો તમે.
એમાં કઈ પૂછવાની વસ્તુ હે? હું જ જોતો હોય ને, કહી દે હું જોઈ. હાલ જા.
કોણ જોઈએ છે તમારે? કોણ જોઈએ છે?
અરે અરે અરે, એમાં કેવું છે ખબર છે, દિવસના તો તું મને બહુ કામ આવો છો, બહુ એટલે બહુ. તારા જેવો મારો ભાઈબંધ નો થાય, તારા જેવો કોઈ ટાવર નો થાય, પણ રાતે પછી મારું કનેક્શન જોડવા માટે એટલે હું તારી હારે છું જાનુડી, હું તારી. આપણે ફરવા જાઉં, લાવ મારો મોબાઈલ.
એટલે તું મને મૂકીને જાસ ને?
હા હા, તને મૂકીને જાઉં છું, કારણ કે મને આની જરૂર છે.
એટલે મારી હારે હાવ કનેક્શન કર ને.
અરે તું કઈ ભાષા બોલસ? કનેક્શન કટ વાળી, કટ એટલે કટ કહી દે એને એકવાર.
કટ એટલે કટ.
જવા દે, નીકળ અહીંથી, સમજાણું? મારું મોઢું ન જોતો આજ પછી. અરે દોસ્તને ભૂલી ગયો બાયડી હોય, સમજાણું? કે કેટલું કર્યું તારી હારે, તારી માટે. જવા દે, તું નીકળ.
મને નીકળનું કહીને પોતે નીકળી ગયો. કાંઈ વાંધો નહીં, હાલ જાનુ, આપણે ફરવા જાય હો.
હાલો
એક નારિયેલ પાણીમાંથી બે સ્ટ્રો નાખીને આપણે બે પીવું હો. હાલ હાલ.
હાલો હાલો હાલો. છે ને હવે તમે કઈ ટાઈમ ના બગાડતા હો. અડધી કલાકમાં ફોટા પાડવામાં કરી નાખી, અડધી કલાકમાં નેટવર્ક ગોતવામાં કરી નાખી. હવે મને સીધા ફરવા લઈ જાઓ.
અરે હવે સીધું ફરવા જ જાઉં જાનુડી, તું કે હાલ.
હાલો હાલો.
ઓકે.
હું કે બાજુ કઈ બાજુ?
આ કોણ છે? તમે આને નથી ઓળખતા ને?
ના ના, હું આને નથી ઓળખતો. એ લપડ ગંડા, તું કોણ છો?
અરે હમણાં ખબર પડી જાય હું કોણ છું હવે.
સાચું કીધું હો, ખબર પડી ગઈ, ઈ ચોર છે. હાલ આપણે એને પકડી, હાલ હાલ. આ પકડાઈ ગયો ગદના. હે તું ગદના ચોર.
મારું બેગ, મારું બેગ લાય.
હા, બેગ દઈ દે, બેગ દઈ દે. હે ચોર ગઠિયા ગદના, આજે ઉગીને ઊભો થયો ને ચોરીયું કરે છે. હે ચોરીયું હું કામ કરતો તો? હે હે ગરીબી?
ગરીબી.
એલા એ દેશના 80% 500 ગરીબ છે, તો હું બધા ચોરીયું કરવા માંડે? હે હે તારામાં તને ખબર નથી, ગરીબ હોય તો મહેનત કર, મહેનત કરીને કામ ધંધો કરીને અમીર બન. આવી રીતે ચોરીયું કરીને અમીર બનવું છે તારે?
કામ નથી એટલે તો આ કરું છું.
હે આ કરું છું વરા. હે ગદના, બિચારો મને લાગે છે બહુ મજબૂર છે. કાંઈ વાંધો નહીં, પેલી વાર તને જવા દઉં છું, બીજી વાર.
હું મજબૂર છે. એને મારો આખું અહીંયાથી ચોરી કરીને ભાગતો તો.
હા, પણ મળી તો ગયું ને હવે બેગ. હા, એક કામ કર, બીજી વાર કોઈ દિન છે ને ચોરી બોરી કરતો નહીં.
મળી તો ગયું.
આ તો તારી ગરીબીની હાલત જોઈને તને છે ને ફકીરી જેવી હાલત જોઈને તને જવા દઉં છું. બાકી બીજી વાર હવે એવી રીતે ચોરી કરતા પકડાણો ને જોજે જેલમાં નાખી, જેલમાં.
પોલીસ માં લઈ દેવો.
હા હા, જા નીકળ.
આમ તમારાથી કઈ મદદ થાય એમ હોય તો કરી દો થોડી ઘણી.
એ મદદ થાય એમ હોય તો તને જેલ હવાલે કરીને દેશની મદદ કરવું? હે,
એ ના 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 ના, તો હું જાઉં.
નીકળ. હા, બિચારો બહુ ગરીબ હતો, ભૂખો નંગો હતો.
હું છે ને, હું બહુ થાકી ગઈ છું.
એ હાલ હાલ, હવે છે ને એમ નહીં, હવે છે ને કાંઈ વાંધો નથી.
સવાર
જો આ ચોરી પકડાઈ ગયો, હવે આપણાને કોઈ નડશે નહીં. હાલ આપણે બે ફરવા જઈએ.
ના, નહીં નહીં, સવારના તમે મને ગોથા ખવડાવો છો, ઓલા તમારા ફ્રેન્ડના ફોટા પાડો છો, કોકના નેટવર્ક ગોતાવો છો, મને ફરવા નથી લઈ જતા. તમારી પાસે એટલો ટાઈમ નથી.
અરે મેં કીધું તો ખરી, હવે આપણે ફરવા જઈએ. હાલ.
મારે ક્યાંય નથી આવવું. તમારે જે કરવું હોય ને કરો, હું જાઉં છું, જે કરવું હોય કરો.
હે હે, પણ આમાં મારો હું વાંક? હું એને ફરવા તો લઈ જતો હતો, મારી યારે ગુસ્સો થઈને મારી ઘરવાળી કા વઈ ગઈ? આ ગજનું આપણાને સમજાતું નથી હો. ઘરવાળીને ફરવા લઈ જાવ તો વાંધો, ના લઈ જાવ તો વાંધો. તો કરવું તો અમારા જેવા શરીફ ઘરવાળા આવે, કરવું હું ખબર નથી પડતી હો. મને લાગે છે અત્યારે ગુસ્સામાં છે, અત્યારે એને બોલાવા જેવી નથી. એક કામ કરો, હમણાં ઘરે નથી જાવ, થોડીક વાર પછી ઘરે જાય, ગામમાં આટો મારું. આમાં મારો હું વાંક હતો મને સમજાણું નહીં. બોલો, ફરવાની ના પાડી દીધી ઘરવાળીએ, હવે કોના ભેગો ફરવા જાય? ઓ મારા દોસ્ત, અરે મોજ આવી મોજ.
ઓકે,
મને લાગે તમારો પ્લાન છે ને સક્સેસ થઈ ગયો, સક્સેસ. મારી ઘરવાળીએ સામેથી કંટાળીને કહી દીધું હવે મારે તમારી ભેગું ફરવા નથી આવું. એમ કરીને ઘરે વહી ગયો. મજા આવી ગઈ, મજા.
કેમ બાકી આપણો પ્લાન કેમ હે?
પ્લાન કેવો?
અરે પ્લાન તો તારો જોરદાર હતો. એમાં કેવું છે ખબર છે, ગધની દર ફેરી મને છે ને ફરવાના બાને બહાર લઈ જાય અને ફરવાનું તો એનું બાનું હોય, બાકી હાઈ ક્લાસ હારી દુકાનમાં વહી જાય અને શોપિંગ ચાલુ કરી દે. મારા 5-10 હજારની પથારી ફેરવી નાખે, પથારી. આપણે પૈસા ક્યાંથી લાવવા? પોતે તો એક બે ડ્રેસ લે, પછી બીજો ડ્રેસ, આ મારા મમ્મીને ગમશે, આ મારી બેનને ગમશે, એમ એમ કરીને એના બે ડ્રેસ પેક કરાવે. બોલો, મેં એની જવાબદારી લીધી, એની માની ને એની બેનની નહીં.
ભાઈ, લગન કરી લેતા બધી જવાબદારી તો તારે આવે જ.
હા પણ એમ નહીં, અત્યારે આ પ્લાન જે કર્યો ને ઈ પ્લાનમાં મને હાઈ ક્લાસ છુટકારો મળ્યો.
કેમ બાકી તારી ઘરવાળીનું ફરવાનું ભૂત ઉતરી ગયું કે નહીં?
અરે હા, ઉતરી ગયું. હાવ જ્યારે હોય ત્યારે નહીં ભૂત ચડે. મને ફરવા લઈ જાઓ, મને ફરવા લઈ જાઓ, મને ફરવા લઈ જાઓ. હવે મને કહે જ નહીં, અને અચાનક કહે બી ને તો આપણે આ જ પ્લાન કરવાનો. આ ચોર, તું નેટવર્ક, તું ફોટો.
Yes yes, photography
okay, હજી એમાં એકાદું છે ને કઈ કેરેક્ટર ઉમેરશું તો મજા આવશે. બીજી વાર
એમાં એને 100 રૂપિયાથી એને કોઈક આર્ટિસ્ટ ને બોલાવ લેવું.
હા છોકરી બોલાવશું,
બરોબર હે, બરોબર છે,
હા, છોકરી બોલાવ.
છોકરી વાળું બહુ હાલે.
100% થશે.
હાલ હાલ.
હાલ હાલ, હવે ચા પાણી પીવરાય મારા તો.
અરે ચા હું લેમન આઈસ ટી પીવડાવું. હાલ.
હાલો આઈસ્તી.